આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના ભેંસદરા ગામેથી કૂવામાં પડી ગયેલા હરણનું રેસ્ક્યુ કરાયું. અડધો કલાકની જહેમત બાદ ભેંકર પ્રજાતિનું હરણને બચાવી લેવાયું. ધરમપુરની આસપાસના વિસ્તારમાં આવેલા અંતરિયાળ ગામોમાં જંગલનું પ્રમાણ વધારે છે. જોકે અહીં જંગલમાં વસવાટ કરતા પ્રાણીઓ બહુ જૂજ પ્રમાણમાં જોવા મળે છે, છતાં પણ દુર્લભ પ્રજાતિના એવા હરણની પ્રજાતિ અહીં જોવા મળી રહી છે. ગત તારીખ દસના રોજ ધરમપુર ભેંસદરા ખાતે આવેલા ખેડૂત ખાતેદાર ધાકુભાઈ જાનુભાઈના ખેતરમાં આવેલા પાળ વિનાના કૂવા ઉપર એક માદા હરણ વર્ષ બે કૂવામાં પડી જતા, જે અંગે ખાતેદારે ઉત્તર વન વિભાગ ધરમપુરને જાણ કરી હતી. જે બાદ ધરમપુરના આરએફઓ હિરેન પટેલ અને તેમની ટીમ દ્વારા ખેડૂતના ખેતરમાં પહોંચીને લગભગ અડધો કલાકની જહેમત બાદ કૂવાની અંદર પડી ગયેલા હરણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે બાદ તેને વેટરનરી ડૉક્ટર પાસે લઈ જઈ તપાસ કરાવવામાં આવી હતી. હાલ હરણ તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું છે.